દેવભૂમિ દ્વારકાના મીઠાપુર ખાતે આવેલ મીઠાપુર હાઈસ્કૂલ ખાતે સ્કૂલમાં વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ મેળામાં વિવિધ પ્રોજેક્ટો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનને લગતા પ્રોજેક્ટ તથા ગણિતને લગતા પ્રોજેક્ટ તથા કલાને લગતા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર વિજ્ઞાન મેળામાં ચારસો પચાસથી પણ વધુ વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમની અંદર મીઠાપુર ખાતે સ્થિત ટાટા કેમિકલ દ્વારા પણ પૂરતો સાથ અને સહકાર આપી વિદ્યાર્થીઓને જોશ અને જુસ્સો પૂરો પાડી પ્રોત્સાહિત કરવામાં આવે છે.
આજરોજ મીઠાપુર હાઈસ્કૂલમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. તેની સાથે કલાનું પણ આયોજન કરવામાં આવેલું. છેલ્લા પંદર વર્ષથી મીઠાપુર હાઈસ્કૂલ વિજ્ઞાન મેળા તેમજ કલા મેળાનું આયોજન કરે છે, જેમાં બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ભાગ લે છે. આ વર્ષે આ મેળામાં લગભગ ચારસો પિચ્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો અને વિવિધ પ્રોજેક્ટો બનાવેલા. અમારા શ્રમનિષ્ઠ અને કર્મનિષ્ઠ શિક્ષકોની મદદથી આ વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટો જે પ્રદર્શિત કરવામાં આવેલા છે તે શાળામાં જ બનાવે છે અને પ્રોજેક્ટ માટે જે પણ સાધન સામગ્રીની જરૂર હોય છે તે શાળા દ્વારા જ પૂરી પાડવામાં આવે છે. અમારી શાળા વિજ્ઞાન અને અ, અ, કલા ક્ષેત્રે ખૂબ જ અગ્રેસર છે અને દર વર્ષે રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ વિજ્ઞાનના પ્રોજેક્ટો લઈને આગળ વધે છે. અમારી શાળા ટાટા કેમિકલ્સ સંચાલિત હોવાથી ટાટા કેમિકલ્સ મેનેજમેન્ટ અને તેમના કર્મચારીઓ અમને બહોળો પ્રતિસાદ આપે છે અને ખૂબ જ પ્રમાણમાં મદદ કરે છે. તો મીઠાપુર હાઈસ્કૂલમાં યોજાયેલ વિજ્ઞાન મેળાનો આસપાસની જનતાએ બહોળા પ્રમાણમાં ભાગ લાભ લીધેલો છે અને ખૂબ જ એપ્રિશિએટ કરેલું છે.
લલિત શિંગડિયા, Divyang News, દેવભૂમિ દ્વારકા, મીઠાપુર.